વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શન ભાજપ દ્વારા કરાયું હતું, જેમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી surat મહાનગર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શનનું સુરતના સિટીલાઇટ રોડ ખાતે સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન રવિવારે સવારે કેન્દ્રીય જળશક્તિ કેબિનેટ મંત્રી અને surat નવસારીના સાંસદ શ્રી આર પાટીલના હસ્તે કરાયું હતું. તો આ પ્રસંગે ભાજપના પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટર સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વિશ્વ પુરુષ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના જન્મદિવસ નિમિત્તે ઓલ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય પખવાડો ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તેના ભાગરૂપ જે વિવિધ કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા હતા, તેમાં એક કાર્યક્રમ નરેન્દ્રભાઈ modi સાહેબની જીવન અને એમની વિવિધ સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શનનું આજે surat મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેને આદરણીય કેબિનેટ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ચિત્ર પ્રદર્શન બે દિવસ માટે આમ જનતા માટે ખુલ્લું રહેશે અને આપ જોઈ શકો છો કે આબેહૂબ આખું વિવિધ પ્રસંગોને આવરી લેતું એક આમની આ ચિત્રાવલી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.